આવી રીતના છે ને પોટાની અંદર અત્યારે પ્રોસેસ થતા હોય. જો રામભાઈના હાથમાં પાવડર ટીનો રોપ બનાવે છે, કદમના ઝાડની ઉપર ચડીને બેઠો મારો રામવાડો હોય, હેઠે આવે તો થાય ને ભાઈ. છેલ્લા 24 કલાકથી અમારા ગીર સોમનાથ જિલ્લાની અંદર ઝીણી ધારનો વરસાદ ચાલુ છે ભાઈ.
શું બોલ વાંચી મારી માં કોઈ વધારાની થોડી છે લે.
તારી માં નામ કા લુગડા છે. આ પાછળથી ગધડીની એટલી ઉડાડે ને ગારો ભાઈ, હું તમને લાઈવ પ્રૂફ કરું. છોકરા તો હજી વાંધો નહીં, પણ જેદી છોકરાની માની હાડી બગડી, ઓહો હો, તે ભૂખા નીકળી આવવાના છે. બચ્ચા પાલટે અહીંયા શું કરી રહી છે?
ચિપ્સ કરી રહ્યા છે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને માથામાં હજી તેલ નાખ્યું નથી ભાઈ. જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માતા, રાધે રાધે, જય જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
ભણાવ કે બીજું શું કરીએ?
હા ભાઈ, ભાણા ઉટકે ને આય ડારા પડ્યા એટલે હું તમારે ઓરા કરવાનો વિચાર છે?
ઈ તો બાજુમાંથી આવ્યા.
હા, શું બોલ, તારી માં નામ કા?
હા, શું બોલ વાંચી મારી માં કોઈ વધારાની થોડી છે લે.
તો ભાઈ મમ્મી છે ને ખેતરમાં ગઈ છે, કારણ કે ઓલો ઝટકા મશીન આપણે ફિટ કર્યું છે ને મિત્રો, તો ઝટકા મશીનની અંદર ઓલો છે ને પાંદડા અડે એટલે પછી છે ને બરી જાય ને ભાઈ. અમારે ગીર સોમનાથ જિલ્લાની અંદર અત્યારે વરસાદે ભાઈ શિવ તાંડવ કર્યું, તમે વાત પૂછમાં જોતો ખરી, દે ઝીકા ઝીક કરે ભાઈ. અટાણે છે ને છેલ્લા 24 કલાકથી અમારા ગીર સોમનાથ જિલ્લાની અંદર ઝીણી ધારનો વરસાદ ચાલુ છે ભાઈ. મેઘરાજા રહેવાનું નામ નથી લેતા, પણ અહીં છે ને આપણે જોઈ લઈએ કે આપણે કેટલો આમાં ગેસ બાકી છે. હવે હજી ભાઈ જો આમાં છે ને અડધી ટાંકી ભરી જાય છે હો ઉપર. આ ટૂંકમાં કાંટો તો બતાવે અહીં 350 લગીનું, પણ આપણે ફૂલ ટાંકી થાય ને એટલે અહીં 200 જોરું દેખાય તમને, 200 લગી થાય એટલે 100 લગી છે, એટલે હજી અડધી ટાંકી ભરી ભાઈ આપણે. ને અત્યારે આપણે ઓલરેડી છે ને કેટલા 100 કિલોમીટરના આડે ગાડે હાંકી છે ને ભાઈ, હાંકી એટલે મજા આવે નેક્સ્ટ લેવલની. આ એક વખત ફૂલ કરાવી લઈએ ને પછી આપણે પેટ્રોલ પંપ તો ભૂલી જ જાય કે પંપ ક્યાં છે એ. અને જો હું તમને કહેતો હતો ને હેતુ પાછળ ફેર તમે બતાવી તો પાછળ જો હેતુબેનને જો બતાવું, અહીં જો આ લુગડા છે, આ પાછળથી ગધડીની એટલી ઉડાડે ને ગારો ભાઈ, હું તમને લાઈવ પ્રૂફ કરું છું. અહીંથી આ કંપની અહીં આપ્યું, અહીં લગી આપ્યું, તો એ પણ ઉડાડી અહીં ઉડાડીને જો આ બધી હું ફેરી દેખી, અને અહીંથી છે હેતવીના કપડાં બગાડ્યા. તો હેતવીબેન તમે શું કહેવા માંગશો નવી ગાડી વિશે, તમે શું કહો?
નવી ગાડી તો મસ્ત છે, પણ મારા ડ્રેસમાં ડાઘા પડી ગયા.
તો હવે શું કરશું? આ કંપની વાળાને કહી દો કે ભાઈ હવે ધ્યાન રાખજો, આ સુધાર નાખજો, કહી દેતો.
હવે ધ્યાન રાખજો, હવે સુધારી નાખજો મોટરસાયકલ.
હા ભાઈ, તમે છે ને તમે અપડેટ કરી નાખજો. અમારા છોકરાના લુગડાની પથારી ફરી ના છોકરા તો હજી વાંધો નહીં, પણ જેદી છોકરાની માની હાડી બગડી, ઓહો હો, તે ભૂખા નીકળી આવવાના છે.
મારે બેહવું જ નથી તો બેહવું તો ગાડી બગડે ને.
જય દ્વારકાધીશ, જય માં મોગલ મમ્મી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. જો અમારે ઓરા હવે થઈ ગયા છે એટલે અમે હવે શરૂ કરી દીધું.
જો ભાઈ, જો મારા મમ્મી અટણ માંડવી એકવાની શરૂઆત કરી દીધી.
આમાં બાફા
હાલો આશીર્વાદ આપી ગયો.
તો હે મારે હેકી ગલ નથી ખાઈ, મારે તો બાફી ગલ ખાવામાં.
તો તારે આ તો આમ બાફી ગલ થાય ને તારી એતવી ને હેકી ગલ ખાવી, કાવ્યાને કાશી ખાવી.
તો અહીં ભાઈ બાફી ગલ છે, આ બાફી ગલ મારા માટે, આ હેકી ગલ હેપી બેન માટે, અને કાવ્યાબેન જો અટાણે.
આ મમ્મી દીકરીની કાશી.
હા, તું મારા દીકરા અહીંયા આવજો, તમારા માટે જો કાસોડી પણ. કાવ્યાબેન જય દ્વારકાધીશ બેન.
જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે.
હાલો બધા માંડવી ખાવા એમ તો કે બધાને.
માંડવી ખાવી તો અલ્યો એક કટોરો ભરી દેશે. પપ્પા, અહીંયા આવતો ડ્રેસમાં મસ્ત દેખાય.
શું છે તો આ કાલનું બદામ શેક પડ્યું ને કે હવે એવું ખાવાનું નથી હો અટાણે, બાકી મજા નહીં આવે. ત્યાંમાં લાઈને હવે જરૂરત નથી, એકાદો ડોડવો ખાઈ લઉં છું ને ટ્રાય.
તરત થઈ જાય બાફિયા, સીટીયું બેક વાગે તો થાય ને.
ભાઈ આ છે ને ટ્રાય તો કરીએ, કારણ કે હવે સિઝનમાં માંડવી ખાવાની મજા જ કંઈક અલગ હોય. અત્યારે હું આવી ગયો છું નારળીના બગીચામાં. તમે લોકો વિચાર થાય કે પરેશભાઈ અત્યારે નારળીના બગીચામાં શું કરવા ગયો? કારણ કે ભાઈ મારો રામવાળો સડી ગયો નારળીની ઉપર. જય દ્વારકાધીશ રામભાઈ.
જય દ્વારકાધીશ.
શું કરે ભાઈ?
કઈ નહીં ભાઈ, એમાં શની નાના મોટો ફરક છે ભાઈ.
તો ભાઈ આ છે ને નારળીની અંદર રામભાઈ છે ને રોપ બનાવે છે અને આ રીતના લોટણ નારળી છે અને આની અંદર છે ને રામભાઈએ રોપ બનાવવાની શરૂઆત કરી છે. અને અત્યારે રામભાઈ કેટલીક નારળી અંદાજે તો અત્યારે રોપ બનતો હે?
અંદાજે તો 50 નારેડીમાં આપણે શરૂઆત કરી.
તો અંદાજિત ભાઈ રામભાઈ અત્યારે છે ને 50 નારળી જેટલી નારળી છે એની અંદર બીટીનો રોપ બનાવે છે અને ભાઈ રોપ બનાવે છે નેક્સ્ટ લેવલનો બનાવે છે. તો પણ રામભાઈ થોડો ઘણા નીચે આવે પછી રામભાઈ આગળ આપણે થોડી ઘણી વાતચીત કરીએ. અત્યારે તો ભાઈ ઉપર ચડી ગયા, હવે હેઠે આવે તો થાય. અત્યારે તો કેમ કદમના ઝાડની ઉપર ચડીને બેઠો મારો રામવાળો હોય, હેઠે આવે તો થાય ને ભાઈ. હા તો રામભાઈ આપણી ઓડિયન્સને શું કહેવા માંગો છો બે શબ્દ, તમે રોપ બનાવો એના વિશે?
ઓડિયન્સને ખાલી એટલું કહેવા માંગીએ કે બસ જો અમે નાના મોટું કામ કરીએ ને સારી જાત બનાવીએ ને કોઈ ખેડૂતને સારી જાત જોતી હોય તો આપણે દેવું ને પ્રોવાઈડ કરીશું સારી જાત.
તો રામભાઈ આ કદાચ આ લોકોને બધાને જોતું હોય તો કેટલાક સમયમાં મળી એ રોપ?
પછી અંદાજિત તો આમ તો લાંબા સમયથી મારા દાદા રોપ બનાવતા, પણ અમે શું છે થોડુંક અવનવી આપણે માહિતી પ્રમાણે થોડુંક નવું જાણવા મળ્યું તો આ બધી નવી જાત આપણે કોકને પ્રોવાઈડ કરીએ એવો વિચાર આવ્યો હતો.
તો ભાઈ મેં કીધું એમ, કારણ કે રામભાઈના દાદાની પહેલેથી બનાવતા, પણ હવે દાદાનો પોતરો એટલે કે રામ વાળો હવે છે ને બારવટે સેડો, બારવટો મૂકીને હવે સેડો નારેળીની ઉપર. કારણ કે ભાઈ છે ને આ થોડી ઘણી અટાણે છે ને હવે રિસર્ચ કરીને થોડી ઘણી પ્રજાતિ સુધારી છે, હાઇબ્રિડ છે, બીટી છે, DT છે, બધા અવનવા રોપા છે એ ટૂંકમાં માર્કેટમાં આવે અને જેથી કરીને ઉત્પાદન ખેડૂતને સારું મળે અને એનું બેનિફિટ પણ ખેડૂતને સારું મળે એ ધ્યાનમાં રાખી અને ધીમે ધીમે અમે ચાલુ વાત કરી છે આ બધી. હવે અત્યારે જો આવી રીતના સીડી નાખીને દરરોજ ચડવું પડે ને રામભાઈ?
ડેઈલી હો, ડેઈલી ડેઈલી.
હે પણ જો તમારે કોઈને પણ જોતા હોય અને 100% ખાતરી પણ જોતા હોય તો તમે લોકો છે ને શું કરશો રામભાઈ, શું કરવાનું થાય? ડીએમ કરે ઇન્સ્ટાગ્રામમાં રામ યાદવ 3132 ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો ને અત્યારથી બુક કરાવી દેજો.
હા
50% પેમેન્ટ કરાવી દેવાનું રહે તમારે, કારણ કે બાકી 50% પેમેન્ટનું એટલા માટે તેને કીધું ફેમિલી કે પછી ઓર્ડર લખાવે પછી જાણે કીધું કે મારે 200 સોળો જોતા કે મારે 100 સોળો જોતા, અને પછી તકલીફ એવી થાય કે એ લોકો લેવાનો આવે ને આનો ઓર્ડર હોય એ કેન્સલ થાય તો અમે જેને જોતા એ ન મળે ને, એટલે તમારે 50% એડવાન્સ બુકિંગ કરાવવું કમ્પલસરી છે, બરાબર ને રામભાઈ?
હા, 100%.
આવી રીતના છે ને પોટાની અંદર અત્યારે પ્રોસેસ થતા હોય. જો રામભાઈના હાથમાં પાવડર છે, રામભાઈ પાવડર બતાવજો. તો આ પાવડરને ટૂંકમાં આ જે હોય ને પોટા એની અંદર ટૂંકમાં લગાડવાનું હોય. અત્યારે જો બધો લગાડી દીધો.
એ આખે પૂરેપૂરી લૂમનો આખો ત્રોપો સોટે નહીં, એ ખાલી આમાંથી આમાં માઇનર 5 થી 6 ત્રોપા બાજે, એટલે આપણે તો નુકસાની જ થાય, કારણ કે આ લૂમ જેમ તૈયાર થાય એ રીતની લૂમ તૈયાર ન થાય.
હા, તમે આ નીચે જે લૂમ જોવું છો ને, આ જે તૈયાર થઈને એવી આખી લૂમ ન થાય. હવે તમે આમાં જો પોટા કે ઓલા ડોડવા કેટલા છે આખા નો ચોટે, એમાંથી થોડો ઘણો ચોટે.
કારણ કે આ
તો હવે છે ને એને પછી મધમાખીથી ના ફરે ને એનું ધ્યાન રાખીને પાછો આ રામભાઈજી આ બેગ છે ને એને વડાડી પાછો પેક કરી દે. તો હાલ હું ઓફિસે જતા હું જરીક આટો મારતા હું.
હા વાંધો નહીં, તમે તારે જઈ આવો ત્યાં, ઓલા કોઈક આવ્યા રિપોર્ટ કરવા વાળા, તમે મળી લેજો.
તો હાલો ફેમિલી, મને છે ને ભાઈનો ફોન આવ્યો રિપોર્ટ કરવા માટે થઈને, તો એ લોકોને રિપોર્ટ કરાવો તો હું જાઉં ઓફિસે. ને હવે છે ને રામભાઈ એક કામ કરજો, તો હવે છે ને ઓફિસે પછી ત્યાં ઘેર જ ભેગા થાય.
હાથી વાંધો નહીં, હાલો હું તમને રિંગ કરું.
હા, આથી વાંધો નહીં, ફ્રી થઈને ફોન કર. હાલો ફેમિલી, તો હું સીધો જાઉં ઓફિસે, ઓફિસે કામ પતાવી ફટાફટ વિડીયો અપલોડ કરીને હવે જાય સીધા ઘરે ને મળીએ આપણે ઘરે જઈને. એક મુઠ્ઠી ઓરા રાખ્યા. હું ખાલી રામભાઈ મેરે આટો મારીને આવ્યો ને તો બધી સાફ કરીને કોણ ખાઈ ગયું? હા શું બોલો?
મમ્મી ખાઈ ગઈ, કાવ્યા ખાઈ ગઈ ને હેતુ ખાઈ ગયું.
હે લા ભાઈ, આ લોકોને એટલે હું તો એમ ભરોસો રાખીને જો કે હમણાં આવીને ખાય, કામ ખાઈ લે. પોપકોર્ન બની ગયા છે ને પોપકોર્ન ખાવા માટે આવી ગયા છે મારા રામભાઈ. હે તું તો નાઈ ધોઈને બગલાની પાક જેવો થઈને આવી ગયો.
તો ભેરો તો નાવું જ પડે ને.
હા, મહેનત કરતો હતો ને છોકરો. હાલો તો ભાઈ પોપકોર્ન ખાવાય દો તમારે પણ બનાવ્યા મસ્ત. હાલો ક્યાં ગઈ લાસાના સગુણા? હાલો હાલો બે બેનો હાલો.
મને એટલી ડાય થઈ ગયો.
તારે નથી ખાવું નાસ્તો કરવો એલી? અરે હોય નહીં, તારા વિના તો મને ઘરે નહીં અટકી એલી. વરસાદ ભાઈ જોરદાર ચાલુ છે ને અમે બધા ક્યાં ગયા હતા? ક્યાં ગયા હતા?
હા ભાઈ ગયો,
રીલ શૂટ. હા, અમારો કેમેરામેન છે. Thank you cameraman કે તમે અમારો વિડીયો શૂટ કરી દીધો. તો ભાઈ તમે લોકો જે અમારા ઇન્સ્ટાગ્રામ ને રીલ્સ જોતા હોય ને ફની ફની ટાઈપ, તો અમારો કેમેરામેન કોણ હોય? બરાબર હે
હવે બદલી ગયો કેમેરા, પેલા હું હતો.
હવે પેલા છે ને રામભાઈ કેમેરામેન હતો, મિસિસ ભારતી સોલંકી આપણા કેમેરામેન છે.
ઓકે.
હું કહું બેન, આ બે બેન ઉપર છત્રી લઈને આવી હતી. હાલો તો હવે આજનું આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું ભાઈ સફળતાપૂર્વક. બચ્ચા પાલટે અહીંયા શું કરી રહી છે?
ચિપ્સ કરી રહ્યા છે.
અન્નુ બાપાઈ કા કરે? કા કા દાદી કામ બનાવી દે? કામ બનાવી દે મારી દીકરાને? હે
ચીપ કે બટેટાની ચીપ.
ચીપ શું બનાવે?
હા, બટેટાની ચીપ.
ફીશ, ફીશ બનાવી દે. બટાટાની ચિપ્સ બનાવી દે. મારા મમ્મી નેવીરા બેઠા કંઈક ને કરતા. મિસિસ સોલંકી તમે શું કરી રહ્યા છો અત્યારે?
શાક બનાવું છું.
કેવાનું બનાવ્યું?
સોરાની.
સોરાનું શાક બનાવ્યું એમ. કઈ વાંધો નહીં, ચાલો ભાઈ બધું કામ થઈ ગયું કમ્પ્લીટલી ને હવે રામભાઈ જાય છે ઘેર ઈને ને હું જાઉં છું દુકાને બેહવા માટે.
હા.
તારી ઓલો લેડીઝ માવો કાં ખુલ્યો તો ને હોરામાં આવ્યો તો પાછો મૂકી દીધો.
એટલો જ છે ભાઈ ધાણા.
હા તો એટલો એમાં થોડોક થોડોક ભાગ કરવાનો એમ ન હાલે ભાઈ.
પછી આમાંથી આપણે તીખો માવા ખાવા વર્ગી જાવ.
નહીં એ કોઈ ઈ ન હાલે યાર, આજે મીઠો માવો છે ને એ જ ખાવાનું.
હા એ વાત નહીં ને આવી
હું છે ને ભાઈ હાંજના છે ને મારો નિયમ છે, હું હાંજના જમીન પછી છે ને બ્લડ જાજુ ન થાય ને ડૉક્ટરે કીધું છે કે પરેશભાઈ તમારે છે ને હોપારી ખાવાનું, એટલે હું થોડુંક થોડુંક ખાઉં છું. ને આ મારો દાદો હમણાં શીખી ગયો.
હવે આ મને છે ને આ પાડી છે ને લક્ષ્મીમાની યાદ આવી જાય.
આ પાડી છે.
ઉપાડી આવવાની છે
તો લખીમાં મોકલાઈ જો મારા ભાઈ હાટુ એક પાડી હો ભાઈ, અમારા રામભાઈ હાટું. તારે જોતી પાડી લઈ જવી?
ઉપાડ.
હાલો, ડેલો ખુલી ગયો. અને ભાઈ અમારી નહેર અહીં જો આ બધી જામ થઈ જાય અહીં બધી. રામભાઈનું છે ગાડી રાખવાનું સ્ટેન્ડ છે. હાલ તે વાત વાતમાં તું ખિસ્સામાં પાછું માવો નાખ દે, મને ખવડાવી દે થોડુંક ઘણો. હાલ એટલે પછી પતે. હાલો ફેમિલી, માવો બાવો ખાઈ લઈને રામભાઈને પછી થોડીક વાર બેસીએ ને પછી એ વહી જઈને ઘરે, કારણ કે અત્યારે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો, નહેરમાં નીકળાતો ને ભાઈ, હાલીને જવું પડે ને મારા વાલા.
જોરદાર.
કઈ વાંધો નહીં, કલેક્ટર સાહેબને આપણે અરજી મારી દીધી, હમણાં નર થઈ ગયા તારી નેટવર્ક ક્લીન. ચાલો તો મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય માં મંગલ, રાધે રાધે, બાય બાય.